નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે ભાજપના નેતા PM મોદી અને CM પણ જેલમાં. ભાજપમાં આંતરિક ડખ્ખા અને અમિત શાહ, PM મોદી સામે હાઈકોર્ટમાં થઈ અરજી અને ગુજરાતમાં અચાનક રૂપાલા થયા પ્રગટ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે હું તો ગાળપ્રૂફ બની ગયો છું, PM નરેન્દ્ર મોદી. એક સમાચાર એજન્સીને આપેલા ઇન્ટરવ્યૂમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે હું છેલ્લા 24 વર્ષથી ગાળો ખાઈને ગાળપ્રૂફ બની ગયો છું. મોતના સોદાગર અને ગંદી નાળીનો કીડો કોણે કહ્યું હતું? સંસદમાં અમારા એક સાથીએ હિસાબ કર્યો તો 101 ગાળો ગણી હતી. તેથી ચૂંટણી હોય કે ન હોય વિપક્ષ ગાળો આપ્યા જ કરે છે. તેઓ હતાશ થઈ ગયા છે અને ગાળો આપવી તેમનો સ્વભાવ બની ગયો છે. મોદીજી હવે એક કલાક માટે તો રાજકોટ આવો. કોંગ્રેસના દિગ્ગજ નેતા શક્તિસિંહ ગોહિલે ગઈકાલે રાજકોટમાં અગ્નિકાંડ મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં તેમણે કહ્યું કે હું એક ગુજરાતી તરીકે વિનંતી કરું છું કે મોદીજી ખાલી એક કલાક પ્રચાર બંધ રાખીને રાજકોટ તો જાઓ, તમારી પાસે તો હેલિકોપ્ટર પણ છે. હતભાગી પરિવારને મળશો તો તમારી આંખમાં આંસુ આવી જશે. આ સિવાય શક્તિસિંહ ગોહિલે ગુજરાત ભાજપ પર ચૂંટણી ફંડ લઈને ભ્રષ્ટાચાર કરવાના આરોપ પણ લગાવ્યા હતા. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં અચાનક પ્રગટ થયા પુરુષોત્તમ રૂપાલા. રાજકોટની ગોઝારી ઘટના બાદ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને લઈને અનેક સવાલો ઊભા થયા હતા. ઘટના સ્થળે આવ્યા ન હતા અને લોકોની મુલાકાત પણ કરી ન હતી જેવા અનેક સવાલો વચ્ચે આજે રૂપાલા દેખા દેતા મીડિયા સમક્ષ તેમણે પોતાનું મહત્વનું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું, હું તંત્ર સાથે જ હતો અને કામગીરી જ કરતો હતો. તેમણે વધુમાં ઉમેર્યું કે બસ 10 બોડીના જ હવે ડીએનએ ટેસ્ટ બાકી છે અને સમગ્ર મામલે તપાસ કરવા માટે સીટની રચના પણ કરાઈ છે. આગળના દુઃખદ સમાચાર પર એક નજર કરીએ તો રાજકોટ ગેમ ઝોનના અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં 20 લોકોના ડીએનએ મેચ થઈ ગયા છે અને પછી મૃતદેહો તેના પરિવારને સોંપવામાં આવ્યા છે. જે મૃતદેહો ઓળખાયા નથી તેના ડીએનએ ટેસ્ટ કરવા માટે આવી રહ્યા છે. હજુ પણ ઘણા એવા મૃતદેહો છે કે જેની ઓળખ થઈ નથી. હવે આ મામલે ગુનેગારો ક્યારે સજા મળશે તે ક્ષણની દરેક નાગરિક રાહ જોઈ રહ્યું છે. સરકાર અને ન્યાયતંત્ર વહેલી તકે કોઈ નિર્ણય લે તેવી મૃતક પરિવારની માંગ ઉઠી છે. આગળના મહત્વના સમાચાર અને ભાજપમાં આંતરિક ડખો. લોકસભાની ચૂંટણી વચ્ચે ભાજપનો આંતરિક ડખો સતત બહાર આવી રહ્યો છે. ગુજરાત બાદ હવે યુપીમાં પણ આવું થયું છે. ત્યાંની મોહનલાલગંજ સીટ પરની ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી કૌશલ કિશોરની પોસ્ટથી અંદરની વાત બહાર આવી છે. તેમણે લખ્યું છે કે વિશ્વાસઘાતીઓ વિશ્વાસઘાત કરીને ખુશ છે, પણ તમામ વિશ્વાસઘાતીઓની ઓળખ થઈ ગઈ છે. તેમની આ પોસ્ટ કહે છે કે ત્યાં પાર્ટીમાં આંતરિક ડખો ચાલી રહ્યો છે.
એટલું જ નહીં મિત્રો, હવે પીએમ મોદી, રાહુલ ગાંધી સામે હાઈકોર્ટમાં થઈ અરજી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધીને ખોટા, બનાવટી અને ભ્રામક ભાષણો કરવા માટે અદાણી જૂથ સામે આક્ષેપો કરવા પર રોક લગાવવા માટે દિલ્હી હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી છે. સામાજિક કાર્યકર, ખેડૂત અને શેરબજારમાં રોકાણકારો હોવાનો દાવો કરનાર અરજદારે દિલ્હીમાં કોર્ટના પીએમ નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધીને અદાણી ગ્રુપ વિરુદ્ધ કોઈપણ પ્રકારની બદનક્ષીભરી ટિપ્પણી કરવાની રોકવાની માંગ કરી છે. અરજકર્તાનો દાવો છે કે આવા નિવેદનો અદાણી ગ્રુપની માર્કેટ વેલ્યુ અને રોકાણકારોના હિતોને હંમેશા નુકસાન પહોંચાડી શકે છે. હવે મુખ્યમંત્રી જશે જેલમાં અને રાહુલ ગાંધી જશે વિદેશમાં. રવિવારે પંજાબના લુધિયાણામાં ચૂંટણી પ્રચાર દરમિયાન અમિત શાહે કહ્યું કે 1 જૂને કેજરીવાલને જેલમાં જવાનું છે અને 6 જૂને રાહુલ બાબા વેકેશન માટે બેંકોક જશે. અમિત શાહે કહ્યું કે આ ચૂંટણી અવારનવાર વેકેશન માટે બેંકોક, થાઇલેન્ડ જતા રાહુલ ગાંધી અને સરહદ પરના સૈનિકો સાથે દિવાળી ઉજવતા નરેન્દ્ર મોદી વચ્ચે છે. કેજરીવાલે પંજાબને ભ્રષ્ટાચારનું એટીએમ બનાવ્યું છે તો પંજાબના પૈસા દિલ્હી લઈ જાય છે. હવે ભાજપના નેતાઓ સહિત પીએમ મોદી જશે જેલમાં. બિહારના પૂર્વ સીએમ લાલુ યાદવની પુત્રી મીસા ભારતીએ ભાજપ અને પીએમ મોદી પર આકરા પ્રહારો કર્યા છે અને કહ્યું કે જો ચૂંટણી પછી લોકો ઇન્ડિયા ગઠબંધનને તક આપશે તો પીએમ મોદી સહિત ભાજપના તમામ નેતાઓ હવે જેલમાં જશે.